જય મોગલ કૃપા. સ્વાગત છે આ નવા વ્લોગમાં. તો જો તે સવારના 7 જેવો ટાઈમ થઈ ગયો છે અને કમ્પ્લેટ જો અત્યારમાં આપણે સુરબાવર એક બીજું પાડ્યું છે, તેમાં તે કાપવા માટે કમ્પ્લેટ વી આવ્યા છે. તો કમ્પ્લેટ જો આપણે જે પહેલાં કટિંગ કરી નાખ્યું તે તો કમ્પ્લેટ કટિંગ કરીને નીચે આપણે નાખી દીધું છે. પણ આ બીજું સુરબાવર લાંબુ છે તે કમ્પ્લીટ માર્ગ બંધ કરી વાર્યો છે. તે એ માર્ગ આપણે ચાલુ કરવા માટે કમ્પ્લીટ આપણે અત્યારે કટિંગ કરવા સવાર સવારમાં વી આવ્યા છે. તો જુઓ, આપણું ધારિયું નીચે પડ્યું છે, તો એ કમ્પ્લીટ લઈને આપણે કટિંગ કરવાનું કામ ચાલુ કરીએ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ સારો લાગે તો પ્રતિક્રિયા આપતા રહેજો. ચાલો તો આપણે કમ્પ્લીટ ડાળા છે કમ્પ્લીટ આપણે ધારીએથી કટિંગ કરવા લાગી. ચાલો તો देखिए, तो कंप्लीट में अभी घर को खाने के लिए आया था, तो कंप्लीट मैंने खाना खा लिया है। तो फिर से हम हमारा जो ચાલો તો ખાવા માટે ઘરે આવ્યો હતો તે અને કમ્પ્લીટ મેં જમી લીધું છે. તો અમે કમ્પ્લીટ આપણે પાછા કાપવા માટે જાવી આપણે સુરબાવર કમ્પ્લીટ. કમ્પ્લીટ હું તૈયાર થઈ ગયો છું. કમ્પ્લીટ આપણે આપણું રસોડું બંધ કરીને કમ્પ્લીટ આપણે કાપવા માટે નીકળીએ આપણે. અને આપણે જોઈ શકો કે આ આપણી જુવાર છે અને આપણી બાજરી છે. તો ચાલો, કમ્પ્લીટ આપણે ત્યાં આપણે કટિંગ કરવા માટે નીકળી. તો પહેલાં આપણું દરવાજા ઘરના હે વો કમ્પ્લીટ વાંચી દેવી. તો ચાલો, ધીરે ધીરે આપણે એ સાઈડે ચાલવા માંડી જ્યાં આપણે કાપવાના છે સુરબાવર. તો જુઓ, તે સુરબાવર આપણો છે તે આપણે બંને જાંબુડા વચ્ચે વચ્ચે હતો. એક સુરબાવર આયા અને એક સુરબાવર આપણો ત્યાં હતો, બે જ જાંબુડા વચ્ચે કમ્પ્લીટ. તો આપણને તે સુરબાવર એ કમ્પ્લીટ નડતર રૂપ હતા, એ માટે પણ કાપી નાખ્યા છે. અને આપણે અમારા ખેતરમાં જો આપણે સામે જાર રહી, એમાં બીજ પણ પડતા હતા, તેના લીધે આખા ખેતરમાં સુરબાવર સુરબાવર થઈ જતું હતું. એ માટે કમ્પ્લીટ આપણે સુરબાવર કમ્પ્લીટ કટિંગ કર્યો છે. અને જો આપણો માર્ગ પણ કમ્પ્લીટ અત્યારે કમ્પ્લીટ ચાલે એવો થઈ ગયો છે, આડું હતું ઈ. તો અમે કમ્પ્લીટ આ બધા લાકડા રહી રિપેર કરીને આપણે નાના નાના બળતણ કરી નાખી. ચાલો, તો આપણું કામ આપણે કમ્પ્લીટ ચાલુ કરી નાખીએ. ચાલો, તે જુઓ, તે આપણે ધારિયાની થોડીક આપણે જે ધાર આવે છે તે થોડીક આપણે ચાલી છે નહીં, બુંદરી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે આપણે આને થોડુંક ઘસવા જવું પડશે પાણા સાથે, તો થોડીક આપણી ધાર સારી થઈ જાય કમ્પ્લીટ. જો, ધારિયાની ધાર થોડીક નબળી પડી ગઈ છે. તો ચાલો, આપણે સામે અમારે પાણ પથ્થર એક સારો છે, તે સારી કરી નાખી. ચાલો, તે જુઓ, તે સંગીતા પણ આવી ગઈ છે.
લાકડા વીણવા માટે. જુઓ, અને હું અહીંયા કાપી રહ્યો છું બર્તન કમ્પ્લીટ, જોઈ શકો છો. ધારિયાની કમ્પ્લીટ આપણે ધાર કાઢી નાખી છે. અને પિંછી અને પિંછી કૃષ્ણા બેનું ત્યાં રમી રહી છે અત્યારે જાંબુડાના છાંયડા નીચે કમ્પ્લીટ. અને સંગીતા સામે કામ કરી રહી છે. અને હું કમ્પ્લીટ આ કણે લાકડા કાપવાનું કામ કમ્પ્લીટ ચાલુ છે. तो देखिए, हमारा जो मस्त पतली पतली जो લાકડા છે તે कंप्लीट काट के इधर हम करते हैं और थोड़े मोटे बर्तन उधर, और अभी जाडे तो काटने बाकी है, કાપવાના બાકી છે. और સાવ પાતળા ત્યાં સંગીતા ત્યાં કણે કમ્પ્લીટ કરે છે. આ રીતનું કમ્પ્લીટ ત્રણ પ્રકારે કમ્પ્લીટ બર્તનનું કામકાજ ચાલુ છે, અલગ અલગ કરવાનું. તો ચાલો, આપણે આપણું કામ કમ્પ્લીટ ચાલુ રાખીએ. અને देखिए, संगीता भी इधर काम कर रही है. આપણે કમ્પ્લીટ જાડા બર્તન પણ અમે કાપવાનું ચાલુ કરી દીધું છે. મોટા થડના હતા એ બર્તન. જોયું, મારે કમ્પ્લીટ કાટ બાટ વીણીને કમ્પ્લીટ ચોખ્ખો થઈ ગયો છે. તો જો આપણે કમ્પ્લીટ ત્યાં મોટો ઢગલો કર્યો સંગીતાએ. ને આ અમારી છે કૃષ્ણા, નકરી રમ રમત કરે આખો દી. અને નકરી જેવું તેવું ખાય, આમ કરતા દાંત દાંત દેખાડે, દાંત દાંત. આ તેના ચોકલેટનું વગર ખાઈને દાંત બગાડ નાખ્યા, પીરા કરી નાખ્યા. જો દાંતમાં જગ્યા રજી. અને અમારે પિંછી દઈ છોકરી આ અમારી. જો અમે પિંછીને કૃષ્ણા સાટું જો સામે ખાઈટ બાંધી છે, સરસ મજાની જાંબુડાના છાયા નીચે. જો આપણે અત્યારે કામકાજ કમ્પ્લીટ ચાલુ છે. અને જો કે કૃષ્ણા અમારા હાટું પાણી લઈને આવી હતી પીવા માટે, તો મને પાણી બદલ ફરી વાર પીવું છે થોડુંક. અમારી છોડી આ રે ને કામારી છે બહુ. કૃષ્ણા, કામારી હોય ને તું થોડું પાછું નાખી દે. મારે પિંછી તો હિસકો નાખશે ભૈલાને મને હિસકો નાખ, હાલ હિસકો નાખ, ફોટો પાડવા એટલે હિસકો નાખ, આમ નાખતી હતી. ટીંચ ટીચક ટીંચ ટીચક ટીંચ ટીચક, હિસકો નાખો. એ પીડા હું ભૈલો, એ ભૈલો, એ ભૈલો, એ ભૈલો, એ ભૈલો, હું ને ભૈલો રે હિસકાને હિસવી રે, હું ને ભૈલો રે હિસકામાં. અરે રે, એ પીડા, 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 એ પીડા. देखिए तो, अला जो पिंची अभी हमको हिचका नाक रही है खाट में।
અમને રિસ્કા નાખે.
पिंची भी साथ में बैठ गई है, वो भी झूला झूल रही है। हुई जाऊ है, हुई जाऊ तारे, हुई जा।
ખટલીનું.
एक हिचका उधर बांधा है ब्रास का, वो जो खाटला है उसके ખાટલાના પાયે બાંધ્યો है હિંચકો, એક જાંબુડાના ઓલે.